Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ માપ સાથે નાયલોન શક્કરપારા. પડવાળા શક્કરપારા તો તમે સો વાર બનાવ્યા હશે, પણ એકદમ આવા પાતળા, ખાવામાં સોફ્ટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી નાયલોન શક્કરપારા તમે ક્યારેય બનાવ્યા છે? આ શક્કરપારા તમે જો કેટલા મસ્ત બન્યા છે, એકદમ ફૂલેલા ફૂલેલા, ખાવામાં ક્રિસ્પી, સાથે એકદમ સોફ્ટ. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? આ શક્કરપારા બનાવવા તો એકદમ સહેલા છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. બધી જ નાની નાની ટિપ્સ અને ટ્રીક સાથે એકદમ પરફેક્ટ શક્કરપારા પહેલી વારમાં જ બનાવીશું. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને સ્વાદમાં સુપર ટેસ્ટી પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ નાયલોન શક્કરપારા બનાવવા અહીંયા મેં લીધી છે અડધા કપ જેટલી ખાંડ. હવે તમે જેટલી ખાંડ લો છો ને એટલું જ એમાં પાણી ઉમેરી દો. તો બંનેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. શક્કરપારા બનાવવા માટે આપણે ખાંડને પાણી સાથે એકદમ સારી રીતે મેલ્ટ કરવાની છે. તો એકથી બે મિનિટ આ રીતે ખાંડને પાણી સાથે ચલાવતા રહો અથવા તો તમે આને પાંચ મિનિટ આ રીતે પલાળી દો. લગભગ પાંચ મિનિટ પછી બધી ખાંડ સારી રીતે પીગળી જશે. ખાંડ સરસ પીગળી જાય ને એટલે આ ખાંડવાળા પાણીને આપણે લોટ બાંધવા માટે ગાળી લેવાનું છે, જેથી ખાંડના કોઈ મોટા ક્રિસ્ટલ રહી ગયા હોય ને તો એ બધા અલગ થઈ જાય. તો તમે જોઈ શકો છો ખાંડનું પાણી એકદમ પરફેક્ટ આપણે તૈયાર કર્યું છે. અહીંયા આપણે કોઈ ગેસ પર ખાંડને પીગાળવાની જરૂર નથી. ડાયરેક્ટ તમે ખાંડને આ રીતે મેલ્ટ કરી નાયલોન શક્કરપારા બનાવી શકો છો. હવે એક ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દેશું અને શક્કરપારા એકદમ ક્રિસ્પી બનાવવા માટે એક ટેબલ સ્પૂન જેટલો રવો ઉમેરીશું. ઘરમાં રવો ના હોય તો એને બિલકુલ સ્કીપ કરી શકાય. સાથે એક ચપટી જેટલું મીઠું ઉમેરીશું, જે શક્કરપારાને સુપર ટેસ્ટી બનાવશે. તો આ શક્કરપારા બનાવવા ના તો કોઈ પણ જાતનો ઈનો, સોડા કે બેકિંગ પાવડર પણ ઉમેરવાની જરૂર નથી. આ રીતે બધું સરસ મિક્સ થઈને એટલે હવે અહીંયા મેં લીધો છે અઢીસો ગ્રામ જેટલો મેંદાનો લોટ. અહીંયા તમારે લોટનું કોઈ પરફેક્ટ માપ નથી. આપણે જે ખાંડનું પાણી બનાવ્યું ને એમાં સમાઈને એટલો તમારે લોટ ઉમેરવાનો છે. તો આ રીતે લોટને આપણે સરસ મજાનો ખાંડના મિશ્રણ સાથે મિક્સ કરતા જશું અને આ રીતે બાંધી દેશું. જો તમને જરૂર લાગે તો તમે થોડો થોડો કરી લોટ ઉમેરી અને એકદમ આપણે જેવો ફરસી પૂરી માટે લોટ બાંધીએ એ રીતનો બાંધીને તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે મેં લોટ બાંધી દીધો છે, છે ને એકદમ simple. તો બસ હવે લોટને ઢાંકી ફક્ત દસ મિનિટ રેસ્ટ આપી દઈએ, જેથી લોટ થોડો સેટ થઈ જાય. દસ મિનિટ થઈ જાય એટલે હવે લોટને આ રીતે એકવાર સરસ મસળી લેશું.
તો તમે તહેવારોમાં shakarpara ઘરે બનાવો છો કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આવા નાયલોન shakarpara તમે ક્યારેય બનાવ્યા છે અથવા તો તમારા શહેરમાં મળે છે કે નહીં એ પણ મને જરૂરથી જણાવજો. તો હવે આપણે shakarpara બનાવવા લોટને મસળાઈ જાય એટલે આ રીતે એક મોટી સાઇઝનું લુવું કરી લેવાનું અને અહીંયા મેં પાટલો લીધો છે. હવે હલકો એવો મેંદાનો લોટ આ રીતે આપણે ડસ્ટ કરી દઈશું અને પછી બસ એકદમ સારી રીતે પાતળી એવી રોટલી વણી લેશું. તો આપણે જેમ રોટલી વણતા હોઈએ એને કેટલી પાતળી રાખીએ, બિલકુલ એ જ રીતે એકદમ પાતળી તમારે આની રોટલી પણ હલકા હાથે વણવાની. જરા પણ લોટમાં તમે રોટલી વણો ને એમાં ચીપટી ના આવવી જોઈએ, એટલે કે એકની ઉપર એક લોટનું પડ ના ચડવું જોઈએ, નહીં તો તમારા shakarpara નહીં ફૂલે. હવે તમે જુઓ, એકદમ પાતળી એવી મેં રોટલી વણી લીધી. તમને ઝૂમ કરીને પણ બતાવું તો તમે જુઓ આ રીતે. હવે આપણે શક્કરપારાને કટ કરી લેશું. અચ્છા, નાયલોન શક્કરપારા જે હોય ને એ મોટી સાઇઝના બનાવવાના, તો એનો દેખાવ સરસ લાગે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે. તો હું આ રીતે રોટલીની સાઇડ્સને કટ કરી લઈશ, જેથી એકદમ આ રીતે આપણને સ્ક્વેર મળે. અને પછી બસ આપણે આને આ રીતે મોટા મોટા shakarpara કાપી લેશું. shakarpara તમે કોઈ પણ શેપમાં બનાવી શકો છો અને તમને થોડા નાના પસંદ હોય તો તમે નાના પણ રાખી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે મેં મસ્ત મજાના shakarpara વણીને તૈયાર કરી લીધા. તો શક્કરપારાને આપણે વણતા જશું અને તળતા જશું. shakarpara તળવાની જ ખૂબી છે. શક્કરપારાને એકદમ પરફેક્ટ તળવા તમે તેલનું ટેમ્પરેચર જોઈ લો. હું આ રીતે થોડો લોટ ઉમેરું ને તો લોટ તળિયે તેલમાં બેસી ગયો અને એકદમ ધીરે ધીરે કરીને ઉપર આવે છે. આ જ રીતનું મીડિયમ ગરમ તેલ રાખવાનું છે. જો વધુ પડતું તેલ તમારું ગરમ હશે અને જો ગેસની ફ્લેમ હાઈ હશે તો તમારા shakarpara નહીં ફૂલે. તો ગેસની ફ્લેમ પણ તમે જોઈ લો, મેં આ રીતે એકદમ મીડિયમ રાખેલી છે અને તેલનું ટેમ્પરેચર તો મેં તમને બતાવી દીધું. મીડિયમ તેલના ટેમ્પરેચર પર જ શક્કરપારાને તળવાના છે. હવે આ રીતે આપણે ગરમ તેલમાં એક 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 શક્કરપારાને ઉમેરતા જશું. એક શક્કરપારાને ઉમેરો પછી એક સેકન્ડ જેવો વેઇટ કરી બીજું શક્કરપારું ઉમેરવાનું અને આ શક્કરપારાને ફૂલવા માટે તમારે જગ્યા આપવાની છે, એટલે એક વારમાં આપણે વધુ પડતા shakarpara નહીં ઉમેરીએ. થોડા shakarpara ઉમેરો ને પછી ચમચીથી shakarpara ફૂલીને આ રીતે ઉપર આવી જાય ને એટલે આપણે સાઈડને પલટાવી દઈશું. હવે ગેસ આપણે એકદમ ધીમો જ રાખવાનો છે, કેમ કે shakarpara એકદમ પતલા છે. જો ગેસ તમે હાઈ ફ્લેમ પર રાખશો તો બહારથી shakarpara ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો એકદમ સ્લો ગેસ પર જ આને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. જ્યારે shakarpara તળાઈ જશે ને ત્યારે એકદમ હલકા થઈ આ રીતે ઉપર આવી જશે અને બધા જ બબલ બેસી જશે.
તો તમે જોઈ શકો છો, એક શક્કરપારાની બેચને તળાતા મારે ત્રણ મિનિટ જેટલો સમય લાગ્યો છે. હવે શક્કરપારા તમે જુઓ, તેલમાં એકદમ આ રીતે સ્ટેબલ થઈ ગયા છે. તો હવે આ સમયે બધા જ શક્કરપારાને ઝારામાં લઈ લેશું અને હલકા હાથે પ્લેટમાં કાઢી લેશું. શક્કરપારા થોડા તળાઈ જશે ને પછી પણ તમને બે મિનિટ જેવા સોફ્ટ લાગશે, એટલે એને વધુ પડતા નહીં ચલાવવાના, હલકા હાથે આ રીતે પ્લેટમાં રાખી દેવાના. નહીં તો જો શક્કરપારા એકબીજાને ભેગા થશે તો એનું ઉપરનું પડ છે એ થોડું બેસી જશે, એટલે એને થોડા તમારે સેટ થવા દેવાના. એ જ રીતે આપણે બીજા શક્કરપારાને તળી લઈએ. તો ગરમ તેલમાં આ રીતે શક્કરપારાને ઉમેરવાના. શક્કરપારા તળાઈને ઉપર આવે અને થોડા સેટ થાય પછી ચમચીની મદદથી એકદમ હલકા હાથે એની સાઈડને પલટાવી દેવાની અને ધીમા ગેસ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણી બીજી બેચના શક્કરપારા પણ તળાઈ ગયા છે. તો આપણે આ રીતે ઝારામાં શક્કરપારાને લઈ અને હલકા હાથે પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ પહેલી વારમાં જ આપણા નાયલોન શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. તો શક્કરપારાને મેં બનાવી લીધા છે અને આ શક્કરપારા ઠંડા થાય એટલે તમે એરટાઈટ કન્ટેનરમાં ભરી મહિનાઓ સુધી ખાઈ શકો છો. તો અહીંયા તમે જુઓ, એકદમ ફૂલેલા ફૂલેલા અને ક્રિસ્પી કેટલા મસ્ત બન્યા છે. તો તમને પણ આ શક્કરપારા જોઈ બનાવવાનું અને ખાવાનું મન થઈ ગયું ને? આ રેસીપીને ક્યારે ટ્રાય કરો છો એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. તમને આ રેસીપી કેવી લાગી એ પણ જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.